4051 રૂપિયા.
4151.
4151 ભાઈ, 4151 રૂપિયા. 4151, 4151.
આ હતી અમરેલીના સાવરકુંડલામાં માર્કેટિંગ યાર્ડમાં થયેલા નવા કપાસની હરાજી. શાસ્ત્રોક્ત વિધિ સાથે ખેડૂત ભાઈઓએ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં હરાજીના શ્રી ગણેશ કર્યા હતા. આજની વાત કરીએ તો સિઝનના પહેલા કપાસનો ભાવ હરાજીમાં 4151 રૂપિયા બોલાવવામાં આવ્યો હતો. કપાસનો ભાવ ઊંચો બોલાયો હતો, જેના કારણે ખેડૂત ભાઈઓ એકદમ ખુશ થઈ ગયા હતા. સામાન્ય રીતના ગુજરાતમાં 27 લાખ હેક્ટરમાં તેલીબિયાનું ઉત્પાદન થાય છે. ગયા વર્ષની વાત કરીએ તો 25 લાખ હેક્ટરનું થયું હતું, ઓછું હતું, અને આ વર્ષે થોડું વધારે થયું છે. તો ફરીવાર અમરેલીમાં જે કંઈ પણ આ જે ઉત્પાદન જે થયું છે અને કપાસના જે ભાવ બોલાવવામાં આવ્યા છે એનો વિડીયો જોઈએ.
ભાઈ, 1700 રૂપિયા. 2100 રૂપિયા. 2200, 2300, 2400, 2451, 2500 51, 2600 51, 2700 51, 2800 51, 2900 51. આ 3000 રૂપિયા. 3051, 3100 રૂપિયા. આ 3200 ભાઈ, 3200 રૂપિયા. 3551, 3651, 3700, 3751, 3800, 3851, 3900, 3951.
3651. 3751. 3851. 3951.
આ 4051 રૂપિયા.
4151.
4151 ભાઈ, 4151 રૂપિયા. 4151, 4151.
આવા જ વિડીયો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે. ધન્યવાદ.